ડભોઇમાં ગરમીથી બચવા માટે બજારોમાં લીલી નેટની ચાદર છવાઈ. ડભોઈ નગરમાં કાળઝાળ ગરમીથી બચવા વેપારીઓ દ્વારા બજારોમાં લીલી નેટ બાંધવામાં આવી, જ્યારે પાથરણા અને લારીવાળા છત્રી અને કાપડ બાંધી ગરમીથી રાહત મેળવી રહ્યા છે. હાલ ઉનાળાની સિઝન ચાલતી હોવાથી કાળઝાળ ગરમીમાં લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે હાલ લગ્નસરાની સિઝનમાં વેપારીઓ પોતે તેમજ ગ્રાહકોને આકરા તાપથી બચવા માટે બજારોમાં લીલી નેટ બાંધી છાંયડાની વ્યવસ્થા કરી રહ્યા છે. તો આકાશમાંથી વરસતા અગન જ્વાળાથી બચવા માટે પાથરણા અને લારીવાળા પણ છત્રી અને કાપડ બાંધીને છાંયડો મેળવીને વેપાર કરી રહ્યા છે. એક તરફ અંગ દજાડી દે તેવી ગરમીએ જોર પડ્યું છે, તો બીજી તરફ લગ્નસરાની સિઝન ચાલતી હોવાથી ગરમી કે તાપની પરવા કર્યા વિના લોકો કાપડ, ફૂટવેર અને કંગન સહિતની દુકાનોમાં ખરીદી કરતા જોવા મળતા હોય છે. જેને લઈને ડભોઈ લાલ બજાર ટાવર, છીપાવાડા, નગરના મેઇન બજાર, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારના વેપારીઓ દ્વારા છત્રી તેમજ લીલી નેટ બાંધી છાંયડાની વ્યવસ્થા કરતા વેપારીઓ અને ગ્રાહકો ગરમીમાં રાહત અનુભવી રહ્યા છે. અહેવાલ મા ન્યૂઝ, લાલભાઈ ભઠિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.